અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની પ્રશંસનીય કામગીરી. અંકલેશ્વર પ્રતિન ચોકડી વિસ્તારથી વાલીયા ચોકડી ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી બેઠેલ લોકો ઉપર પોલીસની લાલ આંખ. અંકલેશ્વર શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન માથાનો દુખાવો સમાન બની રહી છે. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારથી લઈને વાલીયા ચોકડી નેશનલ હાઈવે સુધી જતા સર્વિસ રોડ ઉપર રોજિંદા ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ટ્રાફિકની સમસ્યાનું મૂળ કારણ ગેરકાયદેસર રીતે દબાણ કરી બેઠેલ લોકો હોય, જેને લઈને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર દબાણ કરી બેઠેલ લોકો ઉપર લાલ આંખ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે ભૂતિયાની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ ઘણા વર્ષો પછી રોડ ખુલ્લો જોવા મળ્યો હતો. પોલીસની આ પ્રશંસનીય કામગીરીને લઈ રોજિંદા ટ્રાફિકમાં ફસાઈ રહેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વારંવાર પોલીસ દ્વારા રજૂઆત કરવા છતાં પણ ગેરકાયદેસર દબાણ કરી બેઠેલ લોકોએ પોતાનું દબાણ દૂર ન કરતા હોય, જેને લઈને પોલીસે ગેરકાયદેસર દબાણ કરી બેઠેલ લોકો ઉપર લાલ આંખ કરી હતી અને આજરોજ જેસીબી દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું અને લારી ગલ્લાવાળાને રોડ ઉપરથી દૂર કરી પોતાનો ધંધો પાણી કરી એ માટે પોલીસને રજૂઆત પણ કરી હતી.